टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
કંપનીના પરિણામ આવ્યા છે તો કંપનીના પરિણામ આપણે બતાવીશું સ્ક્રીન ઉપર કે જેમાં નફો 14% વધ્યો છે. સામે સર કંપનીની આવક જોઈએ તો આવક પણ સર આપણને 17.5% જેવો ગ્રોથ બતાવે છે. કંપનીના ઇબિટડા પણ આપણે સારા એવા ગ્રોથ કર્યા છે. હા, પણ એક માર્જિન છે કે જ્યાં થોડુંક પ્રેશર જોવા મળ્યું છે, પરંતુ પોઝિટિવ વસ્તુ એક એ હતી કે કંપનીનો ઓર્ડર ઇન્ફ્લો અત્યાર સુધીનો રેકોર્ડ જોવા મળ્યો છે. કોઈ એક ત્રિમાસિકમાં સૌથી હાઈએસ્ટ સૌ પ્રથમ વખત કંપની 1 લાખ કરોડનો અહીંયાથી ઓર્ડર હાંસિલ કર્યો છે કે જેને મે બી આજે એન્ટિસિપેટ કરતું સ્ટોકમાં જોવા મળ્યું છે. હવે આ તેજી બાદ સર કોઈ નવી ખરીદી કરવાનો અહીંયાથી કોઈ ઓપ્શન મળી રહ્યા છે? હવે બજેટ થીમ છે એટલે સ્વાભાવિક છે કે ઇન્ફ્રા સાથે જોડાયેલો સ્ટોક છે, તો ક્યાંક ને ક્યાંક આમાં કોઈ પોઝિટિવિટી સર તમે જોઈ રહ્યા હો તો?
યોમિકા, L&Tની વાત કરીએ તો ડેફિનેટલી બજેટમાં જે એક્સપેક્ટેશન જે ઇન્ફ્રા સેક્ટર પર રહેશે, તો ત્યાં L&T definitely એક મેજર કાઉન્ટર રહેશે. જો ત્યાં આગળ બેનિફિટ્સ અનાઉન્સ થાય છે, ગવર્મેન્ટ સ્પેન્ડિંગ અનાઉન્સ થાય છે, તો ત્યાં આગળ L&T માટે એક ફર્ધર બૂસ્ટ રહી શકે છે. હવે સ્ટોકના પ્રાઇસની વાત કરીએ તો છેલ્લા એક વર્ષમાં સ્ટોક એક રેન્જ બાઉન્ડ મૂવમાં રહી રહ્યો છે, ટ્રેડ થઈ રહ્યો છે. એની પહેલાં આપણે જોયું કે સ્ટોકે કન્ટિન્યુઅસ એક આઉટ પરફોર્મન્સ કરેલું છે. તો જે રેન્જમાં ટ્રેડ થઈ રહ્યું છે, નીચેમાં 3300 ને ઉપરમાં 3900, એની વચ્ચે છેલ્લા એક વર્ષમાં ટ્રેડ થઈ રહ્યું છે અને અત્યારે ગઈકાલ ઓલમોસ્ટ લોઅર રેન્જની આસપાસ આપણને ક્લોઝિંગ જોવા મળી રહ્યું છે. તો અહીંયાથી ફર્ધર અપસાઇડ માટે ડેફિનેટલી અપર રેન્જ માટે રીટેસ્ટ થવા માટે સ્ટોક તૈયાર થઈ રહ્યું લાગી રહ્યું છે. જે રીતની ઓર્ડર બુક પણ છે, અહીંયા આગળ સ્ટ્રોંગ ઓર્ડર બુક કંપનીમાં બતાવી રહ્યું છે અને એક ઓલરેડી કરેક્શન થઈ ચૂક્યું છે. તો અહીંયા આગળ લાગી રહ્યું છે કે રિસ્ક રિવોર્ડ બાય સાઈડ વધારે ફેવરેબલ બને છે. નીચેમાં 3300નો જે સપોર્ટ છે એનો સ્ટોપ લોસ રાખીને ઉપરમાં 3900ના જે અપર રેન્જ છે ત્યાં સુધીનો લેવલના ટાર્ગેટ માટે ડેફિનેટલી અહીંયા વ્યૂ બનાવી શકાય છે.